અંજારના બુઢારમોરા નજીક આવેલી સ્ટીલ કંપનીમાં ભંગારને ગાળવાની ભઠ્ઠી અચાનક ઉભરાઈ જતા મજૂરો દાઝ્યા. અંજાર તાલુકાના બુઢારમોરા નજીક આવેલી સ્ટીલ કંપનીમાં ભંગારને ગાળવાની ભઠ્ઠી અચાનક ઉભરાઈ જતા ભઠ્ઠીની આસપાસ કામ કરતા મજૂરો આગની લપેટમાં આવી ગયા હતા. આ બનાવમાં ગંભીર રીતે દાઝેલા ચાર મજૂરોને અમદાવાદ સારવાર માટે ખસેડાયા હતા, જેમાંથી ત્રણનું મોત નીપજ્યું અને એક મજૂરની હાલત ગંભીર બતાવાઈ રહી છે. અંજારના બુઢારમોરામાં આવેલી કેમો સ્ટીલ નામની કંપની સ્ટીલનું ઉત્પાદન કરે છે, જેમાં સ્ટીલનું ઉત્પાદન કરવા માટે એક ભઠ્ઠી બનાવાઈ હતી. આ ભઠ્ઠીમાં ભંગાર ઓગાળવાનું કામ થઈ રહ્યું હતું, ત્યારે અચાનક જ આગથી ધગધગતી ભઠ્ઠી ઉભરાઈ ગઈ અને તેમાંથી નીકળેલી આગની જ્વાળાઓએ આસપાસ કામ કરતા શ્રમિકોને લપેટમાં લઈ લીધા હતા. આ સમગ્ર ઘટનાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે ભઠ્ઠીમાંથી જ્વાળાઓ મજૂરોને ઘેરી વળી છે અને ઊંચાઈ પર મજૂરો વિશેષ સ્થિતિમાં દાઝેલી હાલતમાં જીવ બચાવવા આમ તેમ દોડી રહ્યા છે. આ ઘટનાના વિડીયો જોઈ સમગ્ર કચ્છના લોકો વિચલિત થઈ ગયા છે અને લોકોમાં સંવેદના ફેલાઈ ગઈ છે. દસ જેટલા મજૂરોને આ ઘટનામાં ઈજા પહોંચી હતી, જે પૈકી ગંભીર રીતે દાઝેલા ચાર મજૂરોને પ્રથમ ગાંધીધામ અને બાદમાં અમદાવાદ ખસેડાયા હતા, જેમાંથી ત્રણ લોકો દમ તોડી ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે એક મજૂરની હાલત હજુ ગંભીર છે. સમગ્ર ઘટનાના બીજા દિવસે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે પત્રકારો સમક્ષ વિગતો આપી હતી અને આ ઘટનામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ગઈકાલે વહેલી સવારના સમયમાં જે હૃદય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કેમો સ્ટીલ કરીને જે કંપની આવેલી છે, ત્યાં એક સવારના સમયમાં બનાવ બનેલ છે, જેમાં જે ફર્નેસ હોય છે, ભઠ્ઠી, એમાં જે સ્ક્રેપ નાખીને એમને જે પીગળાવતા હોય છે, એ દરમિયાન જે છે જે સ્ક્રેપ પીગળતું હતું અને જે લિક્વિડ સબસ્ટન્સ હતું એ સબસ્ટન્સ ત્યાં ઉછાળ થયો અને જેના લીધે જે વર્કર્સ ત્યાં કામ કરતા હતા એમને બર્ન્સ વગેરે ઇન્જરીઝ થઈ હતી, જેના લીધે પ્રાથમિક રીતે એ લોકોને ગાંધીધામ ખાતે હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને પછી ચાર જે મજદૂર હતા એમને આગળ સારવાર માટે અમદાવાદ રેફર કર્યા હતા. એ દરમિયાન અત્યારે જે છે ત્રણ મજદૂરોના એમાં મૃત્યુ થયા છે અને બાકી એક જે મજદૂર છે એ સારવાર હેઠળ છે. પોલીસ દ્વારા બનાવની તપાસ જે છે અત્યારે ચાલી રહી છે અને એડીની તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એ પ્રમાણે જે પોલીસ દ્વારા આગળની જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે. એમાં અત્યારે પોલીસ દ્વારા વિવિધ જે કોઈ ટેકનિકલ એક્સપર્ટ્સ હોય એ બધાના સહયોગ લઈને એમાં તપાસ કરવામાં આવશે કે એક્ઝેક્ટલી બનાવનું કારણ શું હતું અને એના આધારે પોલીસ દ્વારા જે છે આગળમાં તપાસ કરવામાં આવશે.
नाम है आपका?
अमित कुमार।
हाँ, कल क्या हादसा हुआ था?
भट्टी बॉइलिंग कर गई थी।
हाँ।
वो भट्टी माल स्क्रैप बंद माल आ गया था, उसमें स्क्रैप बंद आ गया था।
दस लोग थे टोटल, चार लोगों को अहमदाबाद रेफर किया गया है।
बाकी लोगों को?
और बाकी लोग, दो आदमी तो यहाँ नॉर्मल है, एक और नॉर्मल था तो रूम पे चले गए हैं। चार लोग।
कंपनी के लोग कोई पूछने आया है आपको?
हाँ, कल आए थे।
आज कोई आया?
अभी तक तो नहीं आए हैं।
क्या नाम है आपका?
विजय।
आ, कल क्या घटना हुई थी?
भट्टी में अचानक से माल ऊपर आया और वहीं काम कर रहे थे तो जल गए।
कितने लोग थे आप?
दस लोग थे।
और सबसे ज़्यादा किसको मतलब नज़दीक में था भट्टी के बाजू में?
हेल्पर, बारीमैन, मेल्टर, फर्स्ट।
कंपनी के लोग कोई पूछने आया है आपको?
जी, कल आए थे।
आज को आया?
अभी तक नहीं आए।
ये जो ब्लास्ट हुआ तो कितने लोग काम कर रहे थे?
जी। दस लोग कर रहे थे उसी भट्टी पे।
सेफ्टी का कितना ध्यान रखा जाता है उधर?
सेफ्टी थी, हर सेफ्टी थी, हेलमेट था, जूते थे।
फिर भी ये हादसा हुआ तब कंपनी द्वारा आपको हॉस्पिटल द्वारा लिया गया, एम्बुलेंस बुलाई?
हम कंपनी द्वारा।